બેસી જા, બેસી જા, બેસી જા.
બીક લાગે, બીક લાગે, બીક લાગે.
મફતની આમ જો ભાઈ મોજ આ કરે આમ જો.
બસ બેન, ઊભું તો રાખ, ઊભું રાખ, ઊભું રાખ.
ફરવા દે તો એમને. હજી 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 ફરશે, હજી હજી ફરશે, હજી ફરશે. રહેવા દે બેન, રહેવા દે, ફરશે ભાઈ.
ના ના માર.
પડી એલી પડી છે ને મિત્રો. જો આપણે અત્યારે બધું છે ને આણાની અત્યારે બધી વસ્તુ છે. જો સુબિયું છે ને પણ કઈ મસ્ત મસ્ત. જો તો લેવું છે બેન તને?
મારે કઈ નથી લેવું, ખાલી જોવાની મજા આવે છે.
મસ્ત મસ્ત છે બધી, કઈ મસ્ત છે આમ જો. હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છો? તો આજે ફરી વાર એક નવા વિડીયોમાં ને નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને મિત્રો આજે આપણે બ્લોગને સ્ટાર્ટ કરી દીધો છે 2:30 વાગે. મિત્રો આપણે આજે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને પહેલાં તો મિત્રો તમને જણાવી દઉં કે હમણાં થોડાક દિવસથી હું બ્લોગ કેમ નહોતો ઉતારતો, કેમ કે આપણે થોડુંક જાહેરનું આપણે થોડુંક મિત્રો કામ હતું અને થોડુંક પટિયું ને એવું મારવાનું મેળો હતો, એટલે હમણાં થોડાક દી ટાઈમ નહોતો મળ્યો. બાકી મિત્રો હવે મિત્રો આપણા બ્લોગ આપણે કન્ટિન્યુ આવવાનું ચાલુ થઈ જશે. અને ઘણા ખરા મિત્રોને એમ હતું કે અનિલભાઈ અને જાગૃતિબેને બ્લોગ બંધ કરી દીધા. આપણો બ્લોગ આપણે આજે નહીં બંધ થાય ને કાલે નહીં થાય, પણ હવે મિત્રો આપણો બ્લોગ આવશે રેગ્યુલર. અને અત્યારે જો મિત્રો આપણે જાગૃતિબેન ચાર થઈ ગયા છે ને અત્યારે હું અત્યારે ચાર થઈ ગયો છું. અત્યારે મિત્રો આજ છે ને મારા પપ્પા મારામાં જો કોઈ નથી છે મિત્રો, કેમ કે આજ ગયા છે મારા પપ્પા અને મારા માઈ બે લગ્નમાં, હિરલબેન ગયા છે કામે અને અમારે બે ભારુને જવાનું છે આજ સથરા. સથરા મિત્રો આજે તિથિ છે એટલે ત્યાં જવાનું છે. નારાયણદાસ બાપુની ખાખી બાપુની તિથિ છે એટલે આજ મિત્રો ત્યાં જવાનું છે.
જવાનું છે મારે સથરા. હર હર મહાદેવ બધા મિત્રોને, બધા કેમ છો? બધા મજામાં જઈશો? તો આજ ફરીથી નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. અને તમને બધા મિત્રોને થતું છે કે બેન જાગૃતિ એટલે કે મેં અને ભાઈ અનિલે બ્લોગ બંધ કરી દીધું છે, પણ ના, બંધ નથી કર્યું. એમાં એવું છે ને કે મારે ખેતરનું બધું કામ હતું, ઝાડનું બધું વાવવાનું હતું, એટલે વાવતા થાય એટલે હમણાં 15થી 20 દિવસ મારા બ્લોગ ન આવતા, પણ હવે ડેઈલી આવશે. તમે બ્લોગ જોઈ લેજો અને જો આ ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને અત્યારે તો તૈયાર થઈ ગયા. હવે હમણાં સવારની સ્કૂલ થઈ ગઈ એટલે હું ભણીને બપોરે આવી ગઈ હતી, તો ઘરે તો કોઈ નહોતું. ભાઈ એક હતો, મારા મા અને મારા પપ્પા બે ગયેલા છે લગ્નમાં. તો અહીંયા આવીને કેટલું બધું ઘરનું કામ બાકી હતું, તો મેં બધું પહેલાં તો ઘરનું કામ પતાવ્યું અને પછી ભાઈ કહે કે આપણે જવાનું છે સથરા, તો બધું ઘરનું કામ પૂરું કરીને ત્યાં જવું ત્યાં થઈ ગઈ.
હવે જોયું કેવું પબ્લિક છે, પેલો જમણ છે એટલે જોયું. આમ તો છે ને મિત્રો સવારે લગભગ બહુ માણા હોય, પણ અત્યારે તિથિને અત્યારે બધું લગભગ પૂરું થઈ ગયું છે. બાકી અત્યારે જોયું જ ખરા. હવે જોયું કેવો મેળો છે. બાકી અત્યારે જો મિત્રો આપણે ગાડીને આપણે બહાર મૂકી દીધી છે અને હવે સીધા મળ્યું મિત્રો તમને સથરા જઈને. થોડાક એવું લાગે ચિંતા નવામાં આવશે તો તમને થોડાક બતાવશું. મિત્રો અત્યારે આપણે ફાઇનલી અત્યારે આપણે સથરા અત્યારે પહોંચી ગયા છીએ અને આપણે ગાર્ડન જો અત્યારે મિત્રો આપણે મૂકી દીધી છે અને વાગી ગયા છે મિત્રો 3:15 થઈ છે, એટલે અડધી પોણી કલાકમાં મિત્રો ગાડી આજે ટચ કરાવી દીધી છે. અને જો આવડો છે ને મિત્રો ખાખી બાપુનું મંદિર છે ને પબ્લિક આખી તમે જોવો. હવે જાયું મિત્રો આપણે અંદર ને અંદરથી હવે તમને છે ને મિત્રો દર્શન હવે કરાવવું ખાખી બાપુના. કેટલી વાર લાગે છે બેન અહીંયા પહોંચતા?
એક પોણી કલાક થઈ. અમારા ઘરેથી અહીંયા આ રસ્તો કેટલા?
મવા અને મવાથી અહીંયા આપણે
હા, એટલે કે રસ્તો કલાક દોઢ કલાકનો છે, પણ ભાઈએ પોણી કલાકમાં પહોંચાડી દીધી. એટલું મંદિર
આપણે મંદિર પાસે અત્યારે આવી જશે ને, સમાધિ મંદિર છે ને, જો આવડું આ છે ને, જો કેવું મસ્ત અત્યારે લખેલું છે જય ફાંકી બાપુ. અને દર્શન એવા કરવા જાય મિત્રો આપણે. મિત્રો અત્યારે આપણે અંદર આવી ગયા છીએ ને, જો દર્શન કરી લો. દર્શન કરી લીધા છે ને, જો આવડું છે ને આપણે સૂર્યકુંડ છે અને આવડું શું છે જો રામ ઝરૂખો આ છે ને, હવન અત્યારે ચાલુ છે. અને આ છે સૂર્યકુંડ. નાખ તો બેન એકાદ શીખો.
શું કે બધી નોટ તો છે.
હા જો આની અંદર છે ને સિક્કા જ છે, જો
હા,
સિક્કા જ છે, જો સિક્કા નાખ તો કેમ થાય? હા એક ડૂબકી મારી ગઈ.
ઓલામાં નાખવાનું
હા તો તમને પાછા દર્શન અત્યારે કરી દીધું. અત્યારે નવું અત્યારે મંદિર છે. તો અત્યારે છે ને આ ગાડી છે, જો જૂની અત્યારે ગાડી. અને આ રીતે છે ને મિત્રો કોઈ એટલે કોઈ મિત્રો પડખી જઈને દર્શન નહીં કરે. જો કરી લો આપણે ફાંકી બાપુના દર્શન. તો આ રીતનું છે મિત્રો, જય ફાંકી બાપુ લખી નાખજો કોમેન્ટમાં. બાકી અત્યારે જો આપણે જૂની બધી યાદો અત્યારે જો આ તબલા, પૈસાનું નોટું જો, ઓહો ને આ કેટલા નોટ છે બેન?
ડોલર છે, ડોલર.
ડોલર છે બધા, આ ડોલર છે. જો મિત્રો આ છે ને બધી અત્યારે જૂની યાદો ખોડિયારમાંનું. મિત્રો હું તમને કહેતો ને સકલિયો અહીં હોય અત્યારે, જો અત્યારે બહુ અત્યારે નથી દેખાતી, અત્યારે પબ્લિકને અત્યારે અવાજ બહુ આવતો ને. અત્યારે જો આપણે આ છે ખોડિયારમાંનું મંદિર છે, જય માં ખોડિયાર. મિત્રો અત્યારે આપણે બધા અત્યારે આપણે દર્શન કરવાના હતા, દર્શન અત્યારે કરી લીધા છે ને હવે આપણે બહાર આવી ગયા છીએ. બાકી અત્યારે તમે મિત્રો જગ્યા અત્યારે જો અત્યારે તમે કેટલી અત્યારે છે મસ્ત. જો કેમ છે બેન, મજા આવી ગઈ કે?
બહુ મજા આવી ગઈ. આમ મિત્રો અત્યારે અમે દર્શન કરી લીધા છે અને તમે બધા જોઈ છે, દર્શન કર્યા છે અને કેટલું પબ્લિક છે તમે બધા જોઈ છે. પૂગી ગયા ને અત્યારે હજી કેટલા અંદાજે 3 થી 3:30 થયા છે, તો અત્યારે પ્રસાદીનું ચાલુ જ છે. અમે ઘરેથી જમીને આવ્યા, અત્યારે પ્રસાદી નથી લેવી.
તો મિત્રો અત્યારે આપણે મેળાની અંદર તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ, પણ જો આમ તમે જ્યાં અત્યારે જોવો ને અત્યારે બધું ફિટિંગ જ અત્યારે બધું અત્યારે થાય છે. ને આ જો મિત્રો આ લહરપટ્ટી ને બધી ફ્લાઇટો છે ને બધી છે ને અત્યારે બંધ છે. જો આ કઈ છે ડાન્સ લખેલું છે ને ભાઈ, આ ડાન્સ આ એટલું બધું છે ને અત્યારે મિત્રો જો અત્યારે બધું ફિટિંગ અત્યારે થાય છે ને બધું અત્યારે બધું છે ને અત્યારે જો બંધ અત્યારે છે. જ્યાં તમે અત્યારે જો ને બધું ખાલી જ છે જો. એટલે હજી મિત્રો આજે પહેલો જ દિવસ છે, એટલે કાલમાં અને પરમદીમાં તો મિત્રો છે ને આ જેટલી જગ્યા અત્યારે છે ને મિત્રો તો બધી ખાલી છે ને એમાં મિત્રો હાલવાની જગ્યા નહીં રહે, એટલું અત્યારે ટ્રાફિક અત્યારે આમાં થઈ જાય બધું કાબે.
હા, એટલે થઈ જાય. ઓલા સ્વામિનારાયણના મેળામાં કેમ પબ્લિક હતું એવું થઈ જશે.
હા ત્યાં હતું ને એની જેમ જ થઈ જાય બધું.
જો તમે બ્લોગ જોયો છે તો ખબર હશે કે કેવું પબ્લિક હતું કેવું નથી. આ પહેલો દિવસ છે એટલે એટલું બધું અહીં નથી, પણ બીજે દિવસે જો તો કદાચ સાવન થશે ને બ્લોગ લેવું તો તમે જોજો કેવું પબ્લિક.
હા એવું છે મિત્રો. જો આપણે આ બધું એટલે બધું છે ને અત્યારે મિત્રો બધું ખાલી છે. હા એ બધું ટ્રાફિક ટ્રાફિક થઈ જાય. હવે મિત્રો આપણે એકાદા બે ઠકાણે આપણે કાંઈ લેવાનું તો આપણે છે નહીં, પણ કંઈકના ભાવ આપણે તાલ આપણે પૂછશું શું અત્યારે ભાવ છે, કેવું અત્યારે મોંઘું છે એમ અત્યારે જોયું. હવે આપણે એક ફ્લાઇટમાં આવી ગયા છીએ. જો સાહેબ એકો બાદશાહ રાણા રાણી ગોલો રાણી બાદશાહ.
<laughs>
અત્યારે મિત્રો અહીંયા આપણે અહીંયા આવી ગયા છીએ, બેનને અત્યારે બેવું છે ફ્લાઇટમાં, પણ આ મિત્રો છે ને એક હવે બે ફરવા એટલે કાંઈ કાંઈ ફ્લાઇટ કંઈ ચાલુ કરે નહીં. અત્યારે જો મિત્રો છે ને આ બધું જે બધું છે ને જો ખાલી છે ને, ટિકિટ લેવાનું ક્યાં છે તો કોઈ એટલે કોઈ છે જ નહીં.
અત્યારે જો મિત્રો અહીંયા આપણે આવી ગયા છીએ.
મોજ કેટલી મોજ.
અહીંયા આપણે એકાદ બે મિત્રો આપણે પેલા ફોટા આપણે પાડી લઈએ અને પછી જઈએ આપણે ત્યાં ભાવતાલ આપણે પૂછવા. કાંઈ લેવાનું તમારે છે ને તારે લેવું કાંઈ?
ના ના, કઈ લેવું નથી, લેવું પણ હજી બધું કઈ ગોઠવણી કરે છે અત્યારે.
હજી મિત્રો છે ને બધી અત્યારે ગોઠવણી અત્યારે કરે છે, અત્યારે બધું કામકાજ અત્યારે બધું ચાલુ છે. એટલે આપણે અહીંયા ફોટો પાડીએ પછી મિત્રો તમને બતાવું હું કેવો ભાવ છે બધે એમ. મિત્રો આપણે બે એક ફ્લાઇટમાં આપણે બે ગયા છીએ ને આપણે બીજી અત્યારે ફ્લાઇટમાં આવી ગયા છીએ. એકચ્યુઅલીમાં અત્યારે જો આપણે ડાન્સમાં આવી ગયા છીએ. અહીંયાથી મિત્રો એવું જ છે, અમારે બે ભારું માટે ખાલી ચાલુ નહીં કરે તો અહીંયા આપણે ખાલી એકાદ બે આપણે ફોટા પાડી લઈએ ને એન્જોય કરીને આપણે ભાગી ગયું. બાકી જો અત્યારે કેમ પણ છે ને મસ્ત. અત્યારે આ બધું મિત્રો છે ને જો ખાલી છે ને, જ્યાં મિત્રો છે ને તમને અત્યારે જો પબ્લિક અત્યારે દેખાય ને, અત્યારે શું કે મેળો અત્યારે છે ને બધો અત્યારે મિત્રો ખાલી છે. કાલમાં મિત્રો છે ને ફૂલે ફૂલ મિત્રો ટ્રાફિક થઈ જાય. અને આજ નાઇટમાંથી જ હતી. એટલે મિત્રો કાલ જો આવશું ને તો મિત્રો તમને સ્પેશિયલ આપણે બ્લોગ આપણે મેળાનો આપણે બનાવશું. બાકી અત્યારે જો ફરે કે જો અરે હો ભાઈ વાહ, જો ભાઈ જો જો ફેરી તો એને ફેરી બેસી જાતો બેસી જાતો બેસી જાતો, હાલનું ફેરવું બેસી જા બેસી જા બેસી જા બેસી જા બેસી જા.
હા હા, જો આ જો ભાઈ, આ અંદર બેઠ. બીક લાગે આમાં, બીક લાગે, બીક લાગે, બીક લાગે.
મફતની આમ જો ભાઈ મોજ આ કરે આમ જો ફરવા દે તો એમને.
બસ બેન, ઊભું તો રાખ, ઊભું રાખ, ઊભું રાખ.
હજી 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 ફરશે, હજી હજી ફરશે, હજી ફરશે, રહેવા દે બેન, રહેવા દે, ફરશે ભાઈ.
ના ના ના
પડી લી પડી. મેળાની અંદર અત્યારે મિત્રો આવી ગયા છે, પણ છોકરીને છે ને જો એવું હોય જ્યાં અત્યારે મેળામાં ફરવાનું ત્યાં ફરે ને. બાકી જો અત્યારે કપડાની દુકાન વાળીને મને કે મારે પેલા અહીં ભાવતાલ કઢાવવાનું લેવું તો નથી, હવે ખાલી જોઈ પૂછતો શું એનો ભાવ છે,
એ ભાઈ, આ સુંદડી નું છે? બધી એસી ને બધી. તો જો મિત્રો, હા, 80 ની એક લેવી તો એક અને બે લેવી તો 150 ની બે, એવું છે.
કેટલા છે? બે લઈ 150 ની બે એમ છે ને, 80 રૂપિયાની એક ને દાદા, 80 ની એક છે તો 150 ની બે આવી છે ભાઈ મિત્રો.
150 ની બે. આ વ્હાઈટ કલર
જો મસ્ત મસ્ત અત્યારે બધી સુંદરી છે. તો બાકીનું હું હું છે વસ્તુ, હું હું છે બીજું
બધી આઈટમ છે, બુટી છે, ડ્રેસનું કાપડ છે, તૈયાર છે, પોટલી પેન્ટ છે, બોલો બધી આઈટમ છે.
એવું છે મિત્રો. જો આપણે બધી વસ્તુ છે ને ટોટલ છે. જો
કુર્તી, પોટલી પેન્ટ, લેગીસો, જોગર્સ પેન્ટ.
નાના છોકરાઓનું છે મિત્રો અત્યારે તો બધું. જો બાકી ઓઢણીયું છે ને મસ્ત મસ્ત છે તો બધી આવડે ચોરણી છે ને બધી જો હે
આ સુંદડી તો છે, પણ છોકરીના શું કઈ કપડાના કાપડ છે, ડ્રેસના, બધી વસ્તુ છે. મારે તો કઈ
એવું છે મિત્રો. જો હવે પાછા આગળ આપણે જયું, અહીંયા 80 રૂપિયાની એક હતી ને,
હા, 80 ને એક અને 150 ની બે લેવી.
80 ની એક ને 150 ની બે એવું છે મિત્રો. અત્યારે જો આપને કઈ ખબર પડે ને ત્યાં ભાવ વધ કહેવાય કે ઓછો કહેવાય. મિત્રો જઈ પાછા આપણે આગળ કા ના જઈને મિત્રો લે આપણે જોયું. અત્યારે આપણે આવી ગયા છીએ. જો મિત્રો છે ને આપણે દાદાની એક દુકાન છે ને મિત્રો. જો આપણે અત્યારે બધું છે ને આણાની અત્યારે બધી વસ્તુ છે. જો સુબિયું છે ને પણ કઈ મસ્ત મસ્ત. જો હું છે દાદા આની કિંમત બધાને 450 જો મિત્રો. આ બધું આણું જો એટલે ઘડિયાળનું
ઘડિયાળની ઓલી લેવી તો 750, 950.
એવું છે મિત્રો. ઓલી જ લેવી ને તો 750 ની છે, આવડી આ 850.
આ રીતનું છે મિત્રો, જો તો લેવું છે બેન તને?
મારે કાંઈ નથી લેવું, ખાલી જોવાની મજા આવે છે.
મસ્ત મસ્ત છે બધી, કેવી મસ્ત છે આમ જો.
તો ફાઇનલી મિત્રો, મેં મેળો ફરીને બધા એવા છે. તમે જોયું છે કે મેળોમાં કેવું પબ્લિક છે, કેવું પબ્લિક નથી, કેવું વેચાય છે, કેવું નથી વેચાતું, બધું જોઈ લીધું છે. અને અત્યારે હવે જઈશું અમે ઘરે. 3 દિવસનો મેળો છે, તો પહેલો દિવસ છે અને પછી બીજી વખત અમે આવશું, એટલે કે બીજે અથવા ત્રીજે દિવસે આવશું તો તમને બતાવશું અમે અને એનો સ્પેશિયલ બ્લોગ બનાવશું અને તો તમે જોઈ લેજો. અત્યારે તો જઈએ અમે ઘરે હવે.
તો ફાઇનલી અત્યારે મિત્રો આપણે ઘરે આપણે પહોંચી ગયા અત્યારે છે ને. ગાર્ડન જો આપણે જે બહારથી રાખી છે, કેમ કે જવાનું છે આપણે વાડીએ. અને મારા મા અત્યારે છે ને જો આવે છે. હવે કેટલા કેમ આવી ગયા? હા,
અમે આવી જા 3 વાગે ખાલી.
3 વાગે આવી ગયા. અત્યારે હું મારે લે પાતા ને
હા, હું લુગડા ધોવા જઈ. જય માતા, જય મા મંગળ. આમ તો લુગડા ધોઈને હુકવા જતી.
હમણાં કે જૂનો બ્લોગ નથી બનાવેલો, ભૂલાઈ જાય હું બોલવાનો એ કામમાં,
હે, ભૂલાઈ ગયું ને.
એટલે ધીમે ધીમે ભૂલાઈ જાય. ને અત્યારે આપણે આ બોરાડ ખાતી ને અહીંયા છે ને જાગૃતિ મિત્રો આવીને બોરાય ખાતી, બોરી ખાતી ને તો એ અહીંયા અત્યારે મેં બ્લોગ મેં સ્ટાર્ટ કરીને લઈ જાય, અહીંયા આવી ગઈ. મજા આવી ગઈ કે?
બહુ મજા આવી ગઈ. અને એમ કે ભાઈ, અમે જાતા હતા ને મેળામાં તો મારા મા ને મારા પપ્પા હામા મેળા, ભાઈ હું મેળા પણ હામું ન કરે.
આમ જ નહોતું તમારે સાંભળ્યું નહોતું માં એવું છે.
અમે નતા ભર્યા, અમે ભર્યા જ નતા પણ
એટલે હામું
આજકાલ એવલો મેળ આવે તો હિરલ આજકાલ આવવાનું છે. કાલ પરમ દી આવું ને કાલે આપણે ભાઈ હિરલબેન આપણે લઈ જવાના છે ને. કાલે મિત્રો છે ને તો આપણે જાય ને તો સ્પેશિયલ મિત્રો આપણે છે ને બ્લોગ મેળાનો આપણે બનાવીશું કા.
મારે તો ભણવાના.
હા, ને ભણવા જવાનું છે. કામ શું માં તમને લગ્નમાં મજા આવી ગઈ કે?
તો મજા આવી ગયો ભાઈ. જમી કરવી મવામાં બકાલ વટાણું કરીને ઘેર વહી આવ્યા. 3 વાગે પોગી ગયા.
તો આપણે ગામમાંથી છે ને જો મિત્રો આપણે પાણીપુરી અત્યારે લેતા આવ્યા છીએ ને અમારામાં અત્યારે જો હું માઈ તમે એવો કરો
અડદ હારા કરું ભાઈ, દાળ કરવી છે અડદ દળવી નાખ.
એવું છે ભાઈ. જો આપણે અડદની આ દાળ કરવાની છે કે તો અત્યારે મિત્રો અડદ અત્યારે અમારામાં હરા કરે છે.
હા, દાળ કરવાની છે.
હિરલ બન જશે પાણી પીવા ને આપણે બેનો ભાગ અહીં પાડે સારી પાડી દે બધાને. આપણે કેટલા 4 જણા છીએ ને મારા પપ્પાને મિત્રો કંઈ પાણીપુરી ભાવે નહીં કામ
નહીં, તાર બાપા નો ભાવે.
એવું છે મિત્રો. અમારે એટલે ખાવાનું છે, ભાગ પાડી દે એટલે ખાઈ નાખે,
ભાગ તો હું પાડવાનું, બધા ખાઈ લેવાનું. ભાગ તો હું પાડું, ભેગી ખાઈ લેવાનું બધાને.
એ વાત બરોબર છે કા. હાલો મિત્રો ફટાફટ છે ને પાણીપુરી ખાઈ લઈ ને આવી જાઓ ખાવા પાણીપુરી કે તો ખરી.
હા, બધા ખાવા, હા, બધા પાણીપુરી ખાવા આવી જાવ. કેતા ભૂલાઈ ગયું, સોરી, કેમ કે હજી અમે સ્ટાર્ટ નથી કર્યું ખાવાનું.
મિત્રો અત્યારે આપણે ચા પાણી પીને પાણીપુરી ખાઈને આપણે આવી ગયા છીએ આપણી વાડીએ, વિલેજ my village. જો આપણે ગાર્ડન મિત્રો અહીં મેક દીધી છે ને અત્યારે જો તો મિત્રો તમે સનસેટ છે ને મસ્ત જો. ને મિત્રો હું તમને સરપ્રાઈઝ કહેતો હોય ને એ મિત્રો જો આવડું આ આપણું હવેલી કેમ પણ બેન મસ્ત છે ને. હમણાં મિત્રો એમ હું તમને કહેતો કેટલા દિવસના મિત્રો બ્લોગ નહોતો આવતો, એટલે હમણાં છે ને મિત્રો જો આપણે પટકીનું એવું બધું મારવાનું હતું. જ્યારે આપણે વાવવાની ત્યાં જો જ્યારે વવાઈ ગઈ છે, પાણી બાણી પડી ગયું, દવા છટાઈ ગઈ ને ઓગી થઈ ગઈ છે. બાકી જો મિત્રો આખી લાખી વાડીની અંદર આપણે પટ્ટી અત્યારે મારી દીધી છે ને આપણો મેળો આપણો બનાવવાનો તો જો. અને માથે આમ જો આપણે હોમ થિયેટર ને બધી સુવિધા કમ્પ્લીટ.
ફૂલ સુવિધા કા બેન?
હા, ફૂલ સુવિધા.
જો મિત્રો, આમ તો બોડી બોડી ઓમ ટાટ બોમ ટાટ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. આવડું આપણું સરપ્રાઈઝ હતી. અને હવે પછી આપણે શું આવવાનું છે, આ આવવાનું છે નહીં, આમ તો હું અહીંયા આવું જ છું કા.
હા, આવે છે ભાઈ. એમાં એવું છે ને મિત્રો કે આ મેડી હવેલી બનાવવાની હતી ને તો દ્વારકા જવાનું મૂકી દીધું.
હા, દ્વારકા મિત્રો જવાનું હતું ને, દ્વારકા હું નહોતો ગયો. આવડું આ મિત્રો ખાલી મારી હવેલી, મારો મેળો મારો બનાવવા માટે. જો આ હવેલી આગળથી મિત્રો છે ને એક ફેરી તમને બતાવું કેમ છે કેમ. જો આ રીતનું છે. જો આમ હાલું તમે જો જાહેર ખૂંદાય ખૂંદાય જાય કા બપ્પા જો હોય તો એ કહે છે ખૂંદીને આવ્યો એમ.
હા, કીધા છે.
કાંઈ વાંધો નહીં મિત્રો. અત્યારે જો આપણે આને સ્પેશિયલી મિત્રો છે ને આપણે બ્લોગ આપણે હવેલીનો મિત્રો આનો બનાવીશું. ને મારા પપ્પા પણ મિત્રો આપણે છે ને કંઈક વાર્તા આપણે કેવડાવી છે આપણે મેળે છે. તો મિત્રો, આજનો બ્લોગને આપણે એન્ડ આપી દઈએ. આજનો બ્લોગ બહુ મોટો થઈ જાય ને હવે આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો. બાકી મિત્રો, આવી રીતે સપોર્ટ કરતા રહેજો અને જે મિત્રો નવા આપણો બ્લોગ અત્યારે જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. બાકી મળ્યું તો એમને કાલે એક નવા ધમાકેદાર નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.